નમસ્કાર. મહીસાગર જિલ્લાનો બાલાસિનોર તાલુકામાં આજે રાષ્ટ્રીય એકતાનો ઉત્સાહ ઝળહળી ઉઠ્યો. શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિને અનુલક્ષીને ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સીન ફાર્મમાંથી પૂર્વ મંત્રી કુબેરભાઈ ડીડોર અને બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણે લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવ્યું. યાત્રામાં મોટી સંખ્યામાં નગરજનો, પદાધિકારીઓ અને અધિકારીઓ જોડાયા હતા. બારડોલીથી લઈને ખેડા સત્યાગ્રહ સુધી અને પાંચસો બાસઠ રજવાડાને એકતામાં ગૂંથી અખંડ ભારતનું નિર્માણ કરનાર સરદાર સાહેબના અદ્વિતીય યોગદાનને યાદ કરતા આ પદયાત્રા માત્ર કાર્યક્રમ નહીં, પરંતુ રાષ્ટ્રીય એકતાનું સંકલ્પ બની રહી. યાત્રા દરમિયાન કરુણા નિકેતન હાઈસ્કૂલ અને બખલીવાલા વિદ્યામંદિર પાસે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ અને અંતે દ્વારકેશ હોટલ ખાતે આ પદયાત્રાનું સમાપન થયો. કાર્યક્રમમાં જિલ્લામાં વિવિધ ક્ષેત્રમાં યોગદાન આપનારા વ્યક્તિઓને સન્માનિત કરવામાં આવ્યા અને અંતે સર્વે ઉપસ્થિત લોકોએ સ્વદેશીનો શપથ લઈ દેશપ્રેમનું સંકલ્પ નવેસરથી જીવંત કર્યો. પૂર્વ મંત્રી કુબેરભાઈ ડીડોરે પોતાના સંબોધનમાં સરદાર સાહેબના અવિસ્મરણીય યોગદાનને યાદ કરતા જણાવ્યું છે, આઝાદીના સમયમાં રજવાડાને એકતામાં પલટાવી અખંડ ભારતનું નિર્માણ કરવાનું ઐતિહાસિક કાર્ય સરદાર પટેલે કર્યું હતું. જો સરદાર સાહેબ ન હોત તો ભારત આજે અનેક ભાગોમાં વહેંચાઈ ગયું હોત, એમ પણ ઉમેર્યું. પદયાત્રા દરમિયાન કરુણા નિકેતન હાઈસ્કૂલ તથા બખલીવાલા વિદ્યામંદિર પાસે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ યાત્રા દ્વારકેશ હોટલ ખાતે સમાપન પામી હતી. કાર્યક્રમ અંતે જિલ્લાના વિવિધ ક્ષેત્રોમાં યોગદાન આપનાર વ્યક્તિઓને પૂર્વ મંત્રી કુબેરભાઈ ડીડોરે, ધારાસભ્ય માનસિંહ ચૌહાણ સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા. અંતે ઉપસ્થિત લોકોએ સ્વદેશીનો શપથ લેવાયો. આ પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, મહીસાગર જિલ્લામાં ભાજપ પ્રમુખ દશરથભાઈ બારૈયા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન પિનાકિન શુક્લ, પ્રાંત અધિકારી, મામલતદાર બાલાસિનોર વીરપુર તથા પદાધિકારીઓ, સરકારી અધિકારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.
પદયાત્રામાં જોડાયેલા આપણા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય દશરથસિંહ બારિયા સાહેબ, એવા જ આપણા વડીલ અને એવા કુબેરભાઈ ડિંડોર સાહેબ અહીં ઉપસ્થિત આપણી વચ્ચે જિલ્લા પંચાયત
તાળીઓથી આપના કાર્યક્રમ માટે માનનીય સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી બાલાસિનોર, માન્ય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મહીસાગર લુણાવાડા માન્ય શ્રી બાબુભાઈ પટેલ સાહેબ, શ્રી દશરથજી સિંહજી બારિયા સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ મહીસાગર લુણાવાડા. આપણે તાળીઓ ચાલુ રાખવાની છે, જીએસટી વગરની તાળીઓ જોરદાર ચાલુ રાખવાની છે. આપના સૌનો આ કાર્યક્રમ છે. શ્રી રાજેશભાઈ પાઠક સાહેબ, માન્ય માનસીજી ચૌહાણ સર ફૂલહાર સરદાર પટેલ સાહેબની આપના માનવંતા સરદાર પટેલ સાહેબની આ પ્રતિમાને ફૂલહાર કરી રહ્યા છે. ધારાસભ્ય શ્રી, જિલ્લા શ્રી જેઠાભાઈ વણકર સાહેબ, માનવંતા મહેમાનશ્રીઓ, શ્રી અજમેરસિંહજી પણ ફૂલહાર કરી રહ્યા છે. આ ફૂલોની સરકાર સુધી પહોંચે. શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી માન્ય શ્રી પિનાકીનભાઈ શુક્લ સાહેબ પણ આ સરદાર પટેલ સાહેબની પ્રતિમાને ફૂલહાર કરી રહ્યા છે. બાલાસિનોર શહેરના નગરપાલિકા પ્રમુખ આદરણીય ગાયત્રીબેન સ્ટેજ પર
માનનીય એમએલએ શ્રી અને માજી કેબિનેટ મંત્રી શ્રી કુબેરભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈસિંહજી, માજી એમએલએ સાહેબ રાજેશભાઈ પાઠક સાહેબ, ઉપસ્થિત શિક્ષણ સમિતિના ચેરમેન, ઉપસ્થિત અહીંયા તમામ.
તાળીઓથી આપના કાર્યક્રમ માટે માનનીય સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી બાલાસિનોર, માન્ય પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મહીસાગર લુણાવાડા માન્ય શ્રી બાબુભાઈ પટેલ સાહેબ, શ્રી દશરથજી સિંહજી બારિયા સાહેબ, જિલ્લા ભાજપ પ્રમુખ મહીસાગર લુણાવાડા.
મારા વડીલ મિત્ર જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય બારિયા સાહેબ, એ જ રીતે સમગ્ર ગુજરાતની અંદર કેળવણીકાર એટલે પૂર્વ શિક્ષણ મંત્રી અને મારા અરવલ્લી જિલ્લાના પૂર્વ પ્રભારી મંત્રી માન્ય ડિંડોર સાહેબ, એ જ રીતે દાદા નામથી હુમલા આપણા ધારાસભ્ય શ્રી માનસી કાકા,
આપણે તાળીઓ ચાલુ રાખવાની છે, જીએસટી વગરની તાળીઓ જોરદાર ચાલુ રાખવાની છે. આપના સૌનો આ કાર્યક્રમ છે. શ્રી રાજેશભાઈ પાઠક સાહેબ, માન્ય માનસીજી ચૌહાણ સર ફૂલહાર સરદાર પટેલ સાહેબની
આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને જેનું અરવલ્લી જિલ્લા પંચાયત બનાવવામાં એક નિરીક્ષક તરીકે સિંહ ફાળો હતો એવા રાજેશભાઈ પાઠક સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, આ શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી, સંગઠનના પ્રમુખ શ્રીઓ, મહામંત્રી શ્રી.
આપના માનવંતા સરદાર પટેલ સાહેબની આ પ્રતિમાને ફૂલહાર કરી રહ્યા છે. ધારાસભ્ય શ્રી.
કર્મચારી મિત્રો, પદાધિકારી અને સવિશેષ ઉપસ્થિત સમાજના શ્રેષ્ઠીઓ, વિદ્યાર્થી મિત્રો, આ યુનિટી માર્ચમાં આપણે જોડાવા બધા ઉપસ્થિત તમામનું સ્વાગત કરું છું, આવકારું છું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ એ આપણા દેશની એમને રાષ્ટ્રીય જે રાષ્ટ્રીય વિચારધારા લઈને એમને દેશની પ્રગતિ માટે, દેશના ઉત્થાન માટે એમને કામગીરી કરેલી. સરદાર વલ્લભભાઈ પટેલને એકતાના અખંડ અખંડ શિલ્પી, એકતાના અખંડ શિલ્પી તરીકે એમને કામગીરી કરી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને ઘણા ઘણા લોકો સાહિત્યકારો બિસ્મા બિસ્માર્ક કહે છે. બિસ્માર્ક સાહેબ, જર્મની જ્યારે જર્મનીને એક કરવાનું કામ એ સમયે લગભગ પિસ્તાલીસ લાખ જેટલા રાજ્યોને એક કરવાનું કામ ત્યાંના બિસ્માર્કે કર્યું હતું. બે ત્રણ ડઝન રાજ્યોને એક કરવાનું કામ. પણ અહીંયા તો આપણા દેશમાં દેશને આઝાદી મળ્યા પછી પાંચસો બાસઠ રિયાસતોને એક કરવાનું કામગીરી કરી. એટલે વર્લ્ડના બિસ્માર્ક કરતા પણ આપણા સરદાર વલ્લભભાઈ પટેલ એનાથી પણ મિત્રો આગળ છે. સરદાર સાહેબને એવું કહે કે ભારતના ભાગ્ય વિધાતા હતા, ભારત દેશના ભાગ્ય વિધાતા તરીકે એમને કામગીરી કરી. ન જાત ન પાત, ધર્મ પંથ કે કોઈ સંપ્રદાયની નહીં, પણ સંકીર્ણ અને એ બંધિયાર માન્યતાઓમાંથી બહાર રહીને, દૂર રહીને, અલગ નીકળીને જોજોનું દૂર અને એવા એક પ્રખર રાજનેતા તરીકે એમને મિત્રો કામગીરી આરંભી. પણ સદનસીબે જે તે સમયે એમને જવાબદારી જે જે તે સમયે આપવાની હતી, દેશ આઝાદ થયો વડાપ્રધાન તરીકેની, એ જે તે સમયે આપી શક્યા નહીં. એ આપણા દેશનું કર્મચારી મિત્રો, પદાધિકારી અને સવિશેષ ઉપસ્થિત સમાજના શ્રેષ્ઠીઓ, વિદ્યાર્થી મિત્રો, આ યુનિટી માર્ચમાં આપણે જોડાવા બધા ઉપસ્થિત તમામનું સ્વાગત કરું છું, આવકારું છું. મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ એ આપણા દેશની એમને રાષ્ટ્રીય જે રાષ્ટ્રીય વિચારધારા લઈને એમને દેશની પ્રગતિ માટે, દેશના ઉત્થાન માટે એમને કામગીરી કરેલી. સરદાર વલ્લભભાઈ પટેલને એકતાના અખંડ અખંડ શિલ્પી, એકતાના અખંડ શિલ્પી તરીકે એમને કામગીરી કરી. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને ઘણા ઘણા લોકો સાહિત્યકારો બિસ્મા બિસ્માર્ક કહે છે. બિસ્માર્ક.